વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એક વૈકલ્પિક રસ્તાની માંગ કરી છે. પાદરા મુજપુર જે બ્રિજ તૂટી પડ્યો તેના કારણે એવા હજારો લોકો કે જે ગંભીરાથી પાદરા આવતા હોય, આણંદથી પાદરા આવતા હોય, કંપનીઓમાં કામકાજ અર્થે રોજબરોજ જેમનો આ રસ્તો હતો, આ બ્રિજ તૂટી પડવાને કારણે આ તમામ કામદારો કે જે પાદરા કંપનીમાં કામ અર્થે આવતા હોય તેઓએ 60 કિલોમીટર લાંબા રૂટનો ઉપયોગ કરવો પડી રહ્યો છે અને જે સમયની સાથે સાથે પૈસાનો પણ બગાડ છે. આ બ્રિજ તૂટી પડ્યો ત્યારથી જ આ તમામ કામદારો પાદરા કામ અર્થે આવવા માટે હેરાન થઈ રહ્યા છે અને તેવામાં તેઓ માટે એક વૈકલ્પિક રસ્તો આપવામાં આવે, એક વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. મુજપુર ગંભીરા બ્રિજ તૂટી જવાને કારણે મધ્ય Gujarat ના આણંદ જિલ્લાના હજારો કામદારો જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે પાદરાની પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી અર્થે ફરજ બજાવતા હોય તેઓને અંદાજિત 60 કિલોમીટરથી પણ વધારે અંતર કાપવું પડી રહ્યું છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનું આ નિર્માણ થયું છે. સાથે જ એજ્યુકેશન હબ ગણાતું આણંદ વિદ્યાનગર મુકામે અભ્યાસ અર્થે પાદરા અને જંબુસર તાલુકાના હજારો વિદ્યાર્થીઓ પણ જતા હોય તેમને પણ હાલ સમસ્યા પડી રહી છે. ખેતીવાડી કરી પોતાનું જીવન ગુજારતા હજારો ખેડૂતો આણંદ જિલ્લામાંથી ખેતીવાડી બજાર સમિતિ એપીએમસી પાદરા ખાતે રોજબરોજ શાકભાજી લઈને આવતા એ ખેડૂતોને પણ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ થઈ રહી છે. ધંધાકીય દુકાનદારો તેમજ નાની મોટી હોટલો ચલાવતા લોકો તેમને પણ આ બ્રિજ તૂટી જવાને કારણે લાંબો રૂટ વાપરવો પડી રહ્યો છે અને જેના કારણે સમય અને પૈસા બંનેનો બગાડ થઈ રહ્યો છે. એટલે તાત્કાલિક ધોરણે એક વૈકલ્પિક માર્ગ આ લોકો માટે આપવામાં આવે, બનાવવામાં આવે તેવી રજૂઆત જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદ પરમારે.
સીધી માંગણી છે, બીજી કોઈ વાત કરવા નથી આવ્યા. મુજપુર ગંભીરા બ્રિજ જે કોલેપ્સ થયો છે અનુસંધાનમાં આજે એક મહિનો પૂરો થયો છે, પણ સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવી આજે પણ કંઈ વર્કઆઉટ કરે એવી પરિસ્થિતિનું કંઈ કર્યું નથી અમને. તેમજ 200 કરોડથી પણ વધારેની મહાત્મા રકમ જાહેર કરવામાં આવી છે, પણ આજ દિન સુધી કંઈ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે કેમ, તેનો પણ પ્રશ્ન છે. એટલે સરકારને અમે માગણી કરવા આવ્યા છે. અમારી માગણી છે, મધ્ય Gujarat ને જોડતો જીવાદોરી સમાન આ બ્રિજ તૂટી જવાથી હજારો યુવાનો, હજારો કામદારો તેમજ હજારો ખેડૂતોને ખૂબ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે અમારી સીધી માગણી છે કે આજે બંને કલેક્ટરને મળીને સંકલન કરી તમે કેવી રીતે બ્રિજ બનાવી શકો, વૈકલ્પિક માર્ગ બનાવી શકો તેવી અમારી માગણી છે. આજની
શું છે, શું બાંયધરી આપી કલેક્ટરને?
રજૂઆત કરી છે કે અમે એમાં 100% વર્કઆઉટ કરીશું. હવે એ તપાસ અને નિર્ણય એમનો છે.
હાલ પૂરતું કયા પ્રકારનું અવર જવર માટે બ્રિજ બનાવવું જોઈએ?
સરકાર 2 દિવસનું અલ્ટિમેટમ આપવાના છે. અમે ગુરુવારે સવારે 10 કલાકે ગંભીરા ચોકડી ખાતે સૌ કાર્યકરો, સૌ પ્રતિનિધિઓ, સૌ આગેવાનો, સૌ યુવાન સાથીઓ, સૌ ખેડૂત મિત્રો ભેગા થવાના છે ને ત્યાં ભેગા થઈને શું વિચાર વિમર્શ કરી શકીએ આ બાબતનું અમે ચોક્કસથી આંદોલન કરવાના છે. જ્યાં સુધી વૈકલ્પિક માર્ગ બનાવવાની આવે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
બિહાર, ઉત્તર પ્રદેશમાં પણ બંને સરકારોમાં આ બ્રિજ બનાવ્યા છે, જેને ટેમ્પરરી બ્રિજ કહી શકાય. કુંભ મેળામાં પણ આટલી મોટી સંખ્યામાં ત્યાં હજારો યાત્રાળુ ગયા હતા, ત્યાં પણ આ વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે આપણી સરકાર કેમ ના કરી શકે અહીં Gujarat સરકાર? એટલે એ પણ પ્રશ્ન છે આપણા માટે. એટલે 100% અમે એમને વિચાર વિમર્શ કરવો જોઈએ. લોકોની સુખાકારી માટે એમને શું વધારો કરી શકાય તેમાં એમને 100% કેલ્ક્યુલેશન કરવું જોઈએ.
ઓકે.